નમસ્કાર ખેડૂત મિત્રો, જગતનો તાત એટલે ખેડૂત. કણ વાવીને મણ પેદા કરે ત્યારે આપણે ત્રણ ટાઈમનું ભોજન લઈ શકીએ છીએ. ત્યારે જ્યારે ખેડૂતને ખેતીની અંદર કોઈ સમસ્યા આવે ત્યારે તેની ઊંઘ હરામ કરી નાખે છે. ત્યારે આજે આપણે એક ધાંગડા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં પહોંચ્યા છીએ. તો આપણે ખેડૂતના મોઢેથી જ ખેડૂતના અનુભવ સાંભળીશું કે તેને ગ્રેસ બાયોકેર પ્રાઇવેટ લિમિટેડની કઈ પ્રોડક્ટ વાપરેલી છે અને એને કેવા રિઝલ્ટ મળ્યા છે. તો હું ખેડૂત મિત્રને વિનંતી કરીશ કે આપનો પૂરો પરિચય જણાવો. ખેડૂત
નમસ્કાર, મારું નામ ગડાર હાર્દિક, ગામ ધ્રાંગડા, તાલુકો જિલ્લો જામનગર. તો મારે છ વીઘાની મગફળીનું વાવેતર છે, જેવીસ મગફળી છે અને ખાતર દેશી ભરેલું, એટલે ઉપદ્રવ મુંડાઓનો બહુ હતો. એટલે મેં આ ગ્રેસ કંપનીનું દમદાર વાપરેલું છે, બરાબર. અઢીસો એમએલ વીઘે છે એ સ્પ્રે કરાવ્યો છે, કારણ કે અત્યારે વરસાદ છે એટલે પાય હગાય એમ નથી. પણ સ્પ્રેની ભલામણ ખરેખર ન કરાય, કારણ કે એમાં મજૂરને ને એવી તકલીફ પડે. પણ જો તમે આને પાણી ભેગું વીઘે અઢીસો એમએલ તમે દમદારનું ગ્રેસ કંપનીનું પાવ તો મુંડામાં સો ટકા રિઝલ્ટ આવી શકે. તમે આ સામે જોઈ શકો કે આનું રિઝલ્ટ શું છે.
તો હાર્દિકભાઈએ એની જમીનમાં જે યુરિયા સાથે કોટિંગ કરીને આપેલું હતું, પરંતુ કંપનીની ભલામણ યુરિયા સાથે નથી, કેમ કે યુરિયા સાથે ભલામણ કરવામાં એને પાછળથી વરસાદ આવી ગયો છે, જેના લીધે ભેજના લીધે પાણીમાં ઉતરી ગયું છે, એટલે એને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. લગભગ કહી શકાય કે નેવુંથી સો ટકા મુંડાનું ટોટલ નિયંત્રણ થઈ ગયું છે. તો હું એક વિનંતી કરીશ કે એક વિડીયો બતાવે જે મુંડા અત્યારે મરીને બહાર આવી ગયેલા છે અને આજે ચોથો દિવસ છે, ટોટલ મુંડા કાળા પડી ગયા છે. એક વિડીયો બતાવો.